નમસ્કાર. દૂરદર્શન કેન્દ્ર રાજકોટ આપનું સ્વાગત કરે છે. રજૂ કરીએ છીએ આજના ક્ષેત્રીય કાર્યક્રમો, જેમાં આપ નિહાળશો સાહિત્ય વિષયક કાર્યક્રમ, ગીત અને સંગીત તથા કૃષિ દર્શન. સાહિત્ય વિષયક આજના કાર્યક્રમનું શીર્ષક છે કાવ્ય સંધ્યા, જેમાં ભાગ લઈ રહ્યા છે શ્રી પિયુષ પારાશર્ય તથા શ્રી દાન વાઘેલા.
આજની કાવ્ય સંધ્યામાં હું પિયુષ પારાશર્ય આપનું સર્વનું સ્વાગત કરું છું. આજની સંધ્યામાં ઉપસ્થિત છે શ્રી દાન વાઘેલા. શ્રી દાન વાઘેલા ઘણા સમયથી કાવ્ય સર્જન કરે છે અને ખૂબ જ સુંદર લખે છે. આપણે જોઈએ કે દાન તેમની કઈ કઈ સુંદર રચનાઓ લાવ્યા છે. હું દાનભાઈ, આપની રચના સંભળાવશો.
તો પિયુષભાઈ, મારી એક ગઝલ રજૂ કરું છું,
ઈરશાદ.
જેનું શીર્ષક છે હવે રોજનું થયું.
વાહ, હવે રોજનું.
પહેલો નથી બનાવ, હવે રોજનું થયું, એ ખોતરે છે ઘાવ, હવે રોજનું થયું.
વાહ
પહેલો નથી બનાવ, હવે રોજનું થયું, એ
વાહ
વાતાવરણ તો તંગ હતું બાહ્ય ને ભીતર, વાતાવરણ તો તંગ હતું બાહ્ય ને ભીતર, છે પ્રશ્નનો પ્રભાવ, હવે રોજનું થયું.
વાહ વાહ
મનમાં અશાંત ભીડ ભરી શહેર સૂતું છે.
વાહ વાહ.
પિયુષભાઈ, મનમાં અશાંત ભીડ ભરી શહેર સૂતું છે, તાજા કલમ તનાવ, હવે રોજનું થયું. પડછંદ નહોર જેમ ભીસે યાદના કવચ, પડછંદ નહોર જેમ ભીસે યાદના કવચ, લે આવ લે સતાવ, હવે રોજનું થયું.
હમ. વાહ,
પહેલો નથી બનાવ, હવે રોજનું થયું, એ ખોતરે છે ઘાવ, હવે રોજનું થયું.
રોજનું થયું. વાહ વાહ.
પિયુષભાઈ, તમે આપની કોઈ રચના, ગીત, ગઝલ?
ચોક્કસ ચોક્કસ. એક ગીત છે વ્યથા.
કાટ ખરડાયેલી તલવાર્યું જોઈને પાળિયાને એવું તો થાતું.
હા.
કાટ ખરડાયેલી તલવાર્યું જોઈને પાળિયાને એવું તો થાતું કે ધીંગાણા વિહોણા પાદરને છોડીને પથ્થર હું પાછો થઈ જાઉં.
હમ. ઓહો.
પાદરે ઉભેલ એક વડલાની વેદના તો સીમને કહેવી કે ગામ લોકને.
હમ.
પાદરે ઉભેલ એક વડલાની વેદના તો સીમને કહેવી કે ગામ લોકને. અરે તરવરતા બાળકોએ ઝૂલતા નથી, અરે તરવરતા બાળકોએ ઝૂલતા નથી તે હવે વડવાયું હાલી છે ભોંયમાં.
ઓહો.
ઘેઘૂર એકાંતમાં વેદનાના ટેટા જોઈ વડલાને એવું તો થાતું.
હા, વડલા ને એવું.
ઘેઘૂર એકાંતમાં વેદનાના ટેટા જોઈ વડલાને એવું તો થાતું કે ચાલ હવે પાછો જંગલમાં હું જાઉં.
હમ. હમ.
કાટ ખરડાયેલી તલવારું જોઈને પાળિયાને એવું તો થાતું.
હા.
ઊભો માં રગ મેલી કેડીએથી આવતા ઘોડાથી ધૂળ કેમ ઉડે?
હમ.
ઊભો માં રગ મેલી કેડીએથી આવતા ઘોડાથી ધૂળ કેમ ઉડે?
ઉડે.
ને ગાયું જ્યાં ભાંભરેના એવા તે ગામમાં ગોરજ ટાણું તો કેમ થાવું? ને ગાયું જ્યાં ભાંભરેના એવા તે ગામમાં ગોરજ ટાણું તો કેમ થાવું? આથમતા સૂરજની છેલ્લી વિદાય લઈ મંદિર ધજાને એમ થાતું.
હમ.
આથમતા સૂરજની છેલ્લી વિદાય લઈ મંદિર ધજાને એમ થાતું કે ચાલ હવે પાછી કોશેટો થઈ જાઉં.
હા.
કાટ ખરડાયેલી તલવાર્યું જોઈને પાળિયાને એવું તો થાતું કે ધીંગાણા વિહોણા પાદરને છોડીને પથ્થર હું પાછો થઈ જાઉં.
હા, વાહ પિયુષ.
બરાબર. દાનભાઈ, તમારી એક સરસ બીજી પેલી મને ગમે છે રચના સંભળાવો.
એક ગીત રજૂ કરું છું.
હા, સરસ, ચોક્કસ.
મયરિયાની માયા કેવી હોય એ આ ગીતમાં નિરૂપણ કર્યું છે.
હમ.
એવી મૈયરિયાની માયા, સાત જન્મના સાટા ખતમાં સાસરિયું ના જીત્યું વટમાં.
વાહ વાહ વાહ
સાત જન્મના સાટા ખતમાં સાસરિયું ના જીત્યું વટમાં, સુગંધના જેમ ફાયા, સુગંધના જેમ ફાયા, એવી મૈયરિયાની માયા, એવી મૈયરિયાની માયા. દાદાજીના ગૌરવ હારે સસરાનું શું ગજુ?
વાહ, બરાબર.
પિયુષભાઈ, દાદાજીના ગૌરવ હારે સસરાનું શું ગજુ, વડલાની ઘેઘૂરતા સામે બદામડીનું છજુ.
વાહ
વડલાની ઘેઘૂરતા સામે બદામડીનું છજુ, લાખ કરોડની વાતો લહેરી, રંગ મહેલને રોનક શહેરી.
વાહ વાહ.
લાખ કરોડની વાતો લહેરી, રંગ મહેલને રોનક શહેરી, તોયના જે વિસરાયા, એવી મૈયરિયાની માયા, એવી મૈયરિયાની માયા.
હમ. વાહ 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 વાહ.
માની જગ્યા સાસુ લેવા માગે તે શું ગમે?
હમ હમ બરાબર.
માની જગ્યા સાસુ લેવા માગે તે શું ગમે?
બરાબર. બરાબર.
અરે જગદંબાને મૂકી મજબૂર લેણિયાતને નમે. નણંદ નામે ચુગલી છણકો, પિયુષભાઈ, નણંદ નામે ચુગલી છણકો, ઠાઠ માઠ ને ભારી ભબકો,
બરાબર. વાહ વાહ.
તોય બોલમાં બંધાયા એવી મૈયરિયાની માયા, એવી મૈયરિયાની માયા.
બરાબર.
છેલ્લે અંતરામાં જો પિયુષભાઈ, વાલમની વાતો છે ન્યારી, પછી ક્યાંક એ કહેશું.
હમ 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 વાહ વાહ.
વાલમની વાતો છે ન્યારી, પછી ક્યાંક એ કહેશું, છતાં મયરના ભોગે ના કદી સાસરીએ સુખ લેશું.
બરાબર. હા
વાલમની વાતો છે ન્યારી, પછી ક્યાંક એ કહેશું, છતાં મયરના ભોગે ના કદી સાસરીએ સુખ લેશું. પારકા પળમાં થાય સાબિત, પારકા પળમાં થાય સાબિત, અનહદ અનોખી જેની રીત, તોય નથી જ્યાં ધરાયા એવી મૈયરિયાની માયા, એવી મૈયરિયાની માયા.
હા.
સાત જન્મના સાટા ખતમાં સાસરિયું ના જીત્યું વટમાં, સુગંધના જેમ ફાયા, એવી મૈયરિયાની માયા.
વાહ વાહ.
પિયુષભાઈ, હવે કંઈક આપની રચના સંભળાવો, મોજ હવે.
વાહ વાહ, સરસ. અરે, ગઝલ છે.
ઇરશાદ.
હું ધુમાડો હાથમાં લઈને સતત ચોળ્યા કરું.
હા હા.
હું ધુમાડો હાથમાં લઈને સતત ચોળ્યા કરું. હા, વિષાદી રાફડો છું. હા, વિષાદી રાફડો છું, રાત દી કોળ્યા કરું.
કોળ્યા કરું, વાહ.
વસતા હશે મારામાં શીતળ સ્પર્શના સર્પો લીલા. વસતા હશે મારામાં શીતળ સ્પર્શના સર્પો લીલા.
લીલા,
હું અપેક્ષાનો મદારી છું, બધે ખોળ્યા કરું.
આહા, વાહ વાહ.
નીંદી ગયું છે કોઈ લીલપ યાદના રેશમ સમી.
યાદ ના રે.
નીંદી ગયું છે કોઈ લીલપ યાદના રેશમ સમી. ખાલીપણાનો ઘાસચારો હું જ વાગોળ્યા કરું.
વાહ.
ને પાળિયા જીવતા થશે, ને પાળિયા જીવતા થશે એ વાત સાચી પાડવા ઝંખનાની વાદળીથી છાંયડા ઢોળ્યા કરું.
ઢોળ્યા કરું, વાહ.
હા, વિષાદી રાફડો છું, રાત દી કોળ્યા કરું. હું ધુમાડો આંખમાં લઈને સતત ચોળ્યા કરું.
ચોળ્યા કરું, વાહ.
દાનભાઈ, હવે તમારી બીજી એક રચના સંભળાવો.
તો મીરાબાઈના સંદર્ભમાં એક ગઝલ રચના.
હમ હમ
અહીં શણગાર મૂક્યો છે, અહીં એક તાર મૂક્યો છે.
વાહ
અહીં શણગાર મૂક્યો છે, અહીં એક તાર મૂક્યો છે. સજનવા સૂર સાથે જોખમી વ્યવહાર મૂક્યો છે.
વાહ વાહ
સજનવા સૂર સાથે જોખમી વ્યવહાર મૂક્યો છે. કહો વંટોળ ને કે હોય તે ડમરીઓ લઈ આવે.
વાહ.
કહો વંટોળને કે હોય તે ડમરીઓ લઈ આવે, સજનવા પ્રીતનો આ દીપ તારે દ્વાર મૂક્યો છે.
વાહ.
સજનવા પ્રીતનો આ દીપ તારે દ્વાર મૂક્યો છે. દિશા ધ્રુજે ગગન વિહવળ બને તોય જશું આગળ.
હા. હમ.
દિશા ધ્રુજે ગગન વિહવળ બને તોય જશું આગળ. સજનવા સાદ તારો સાંભળી સંસાર મૂક્યો છે.
હા.
સજનવા સાદ તારો સાંભળી સંસાર મૂક્યો છે. છેલ્લો છે, સાંભળો.
ચાલો.
જીવન કંગાળ છે પણ શબ્દનો વૈભવ અનોખો દાન.
હમ.
જીવન કંગાળ છે પણ શબ્દનો વૈભવ અનોખો દાન.
હમ.
સજનવા દબદબાભર યાદનો દરબાર મૂક્યો છે.
વાહ.
અહીં શણગાર મૂક્યો છે, અહીં એક તાર મૂક્યો છે. સજનવા સૂર સાથે જોખમી વ્યવહાર મૂક્યો છે.
હા.
પિયુષભાઈ, હવે આપની કોઈ સરસ મજાની રચના સંભળાવો.
દાદા, એક ગીત છે.
ઇરશાદ.
માણસનું નામ દઈ ચાલ્યા સંબંધ, માણસનું નામ દઈ ચાલ્યા સંબંધ, પછી તૂટવાની બીક વસે ગામમાં.
હા, ઓહો,
માણસનું નામ દઈ ચાલ્યા સંબંધ, પછી તૂટવાની બીક વસે ગામમાં.
ઇરશાદ.
કાંકરી ખરે ને તોય ઉલ્કા કહેવાય, કાંકરી ખરે ને તોય ઉલ્કા કહેવાય, થતી અંધારી કીકીયુમાં વાર્તા.
વાહ વાહ. હા,
ને ભ્રમણાના ખેતરમાં લચી જાતો મોલ, ને ભ્રમણાના ખેતરમાં લચી જાતો મોલ, ને ઝાંઝવાનું ઘાસ બધા ચારતા.
ચારતા જાંજવાનું ઘાસ. વાહ વાહ, ક્યાં બાત હે.
એવા પોલાણમાં ખોવાની બીકે તો, એવા પોલાણમાં ખોવાની બીકે તો જીવવું પડે છે ઉપનામમાં.
ઉપનામમાં.
માણસનું નામ દઈ ચાલ્યા સંબંધ, પછી તૂટવાની બીક વસે ગામમાં.
હા,
ડાળિયું ન તૂટે તોય તૂટે આધાર, એવો વગડે તે રોગ ફેલાશે.
વગડે. વાહ વાહ.
ડાળિયું ન તૂટે તોય તૂટે આધાર, એવો વગડે તે રોગ ફેલાશે.
હા
વડલે વીંટાય વેલ ફાલતી, વડલે વીંટાય વેલ ફાલતી ને છાંયડાઓ ઝૂકતા એ અફવા કહેવાશે.
હા,
વડલે વીંટાય વેલ ફાલતી ને છાંયડા ઝૂકતા એ અફવા કહેવાશે. સીતાનો પોપટ પણ એવું બોલે, સીતાનો પોપટ પણ એવું બોલે કે કોઈ શ્રદ્ધા ન રાખે રાજા રામમાં.
હમ, આહા,
અરે માણસનું નામ દઈ ચાલ્યા સંબંધ, પછી તૂટવાની બીક વસે ગામમાં.
હા.
દાન, તમારું એક બીજું એક કોઈ રચના સરસ સંભળાવો.
સીતા અને રામનો સંદર્ભ આપની રચનામાં આવ્યો એટલે એક રચના એવી કંઈક હું રજૂ કરું છું. ગઝલ છે.
હા,
ક્યારેક નિરાકાર કે સાકારમાં મળો,
બરાબર
ક્યારેક નિરાકાર કે સાકારમાં મળો, ક્યારેક શબ્દ સૂરના દરબારમાં મળો, ક્યારેક શબ્દ સૂરના દરબારમાં મળો.
બરાબર બરાબર
બંધન નથી કે 1 2 3 4માં મળો, બંધન નથી કે 1 2 3 4માં મળો, પણ જ્યાં મળો ત્યાં પૂર્ણ સાક્ષાત્કારમાં મળો.
બરાબર. હમ. ક્યાં? વાહ વાહ.
પણ જ્યાં મળો ત્યાં પૂર્ણ સાક્ષાત્કારમાં મળો.
વાહ વાહ,
હૃદયાભિષેક ખાનગીમાં થઈ ગયો હવે. પિયુષભાઈ, હૃદયાભિષેક ખાનગીમાં થઈ ગયો હવે.
બરાબર બરાબર.
ગઢ દ્વાર ખુલે ત્યાં તમે એ દ્વારમાં મળો.
હા હા, વાહ વાહ વાહ,
ગઢ દ્વાર ખુલે ત્યાં તમે એ દ્વારમાં મળો. છેલ્લો છે, બીજા તો સાવ ગૌણ મળે, બીજા તો સાવ ગૌણ બને જો મળો તમે.
ઇરશાદ. બરાબર. વાહ વાહ,
બીજા તો સાવ ગૌણ બને જો મળો તમે.
હં હં,
મસ્જિદ કે મંદિરે મળો, ગુરુદ્વારમાં મળો.
વાહ વાહ,
મસ્જિદ કે મંદિરે મળો, ગુરુદ્વારમાં મળો. ક્યારેક નિરાકાર કે સાકારમાં મળો, ક્યારેક શબ્દ સૂરના દરબારમાં મળો.
હમ, વાહ વાહ.
પિયુષભાઈ, આપની કોઈ સરસ મજાની રચના?
દાન એક કટાવમાં એક રચના છે.
અરે વાહ,
મારી રક્તપિત્ત આંગળીઓમાંથી ગયા જન્મના પાપ ઝરે છે.
ઓહો,
મારી રક્તપિત્ત આંગળીઓમાંથી ગયા જન્મના પાપ ઝરે છે. ગયા જન્મમાં મેં સ્પર્શેલા રજકણ પથ્થર વૃક્ષ પાંદડા દિવાલ ઘરની માણસ ઘરના મેં પ્રતિબિંબે દીધા તા તે શાપ ફળ્યા છે આ જન્મમાં.
ઓહો,
આ જન્મમાં દેશ વટો ભોગવતા સ્પર્શોના સંવેગો રહી રહીને બળ્યા કરે છે.
ઓહો,
આ જન્મમાં સ્પર્શ ઝંખતી આંગળીઓથી કંઈક પકડવા કરું પ્રયત્ન. હું અડું ત્યાં રજકણ ઉડે, હું અડું ત્યાં પથ્થર દોડે, હું અડું ત્યાં ખરે પાંદડા, હું અડું ત્યાં દિવાલ તૂટે, હું અડું ત્યાં માણસ ભાગે, હું જોઉં ત્યાં ફૂટે અરીસા.
આહા, હમ, આહા,
ને પથ્થરની મૂર્તિઓએ બંધ કર્યા છે દ્વાર.
હા,
પછી ક્યાં લજામણીનો છોડ સ્પર્શવા ટળવળતી આંગળીઓની એ વાત કરું હું કોને, બે વાત કહું એ કોને, એ વાત કરું એ કોને.
વાહ, કોને, વાહ
મારી રક્તપિત્ત આંગળીઓમાંથી ગયા જન્મના પાપ ઝરે છે.
વાહ. તો પિયુષભાઈ, હું એક ગઝલ સંભળાવું.
તમે બરાબર, સરસ આવાજ.
મારી જ જેમ જાગવાની તક મળે તને, મારી જ જેમ જાગવાની તક મળે તને, તો આ તો સપન છે તાગવાની તક મળે તને.
વાહ, મારી જેમ જ. હમ હમ વાહ વાહ
તો આ તો સપન છે તાગવાની તક મળે તને.
વાહ વાહ
પહેલા મળે છે ધૂળ, પછી મહેક પણ મળે, પડી જવાય તો.
વાહ, બરાબર.
પહેલા મળે છે ધૂળ, પછી મહેક પણ મળે, તો બે ચાર ઠેસ વાગવાની તક મળે તને.
હમ, બરાબર.
છેલ્લી ઘડીએ ફૂલ મળે જો ગુલાબનું, છેલ્લી ઘડીએ ફૂલ મળે જો ગુલાબનું, તો થોડાક શ્વાસ માગવાની તક મળે તને.
વાહ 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 વાહ, ઇરશાદ.
અને છેલ્લો શેર કે શબ્દોનું દારૂ ખાનું ભર્યું અર્થથી જ દાન, શબ્દોનું દારૂખાનું ભર્યું અર્થથી જ દાન, તો ભરપૂર તોપ દાગવાની તક મળે તને, મારી જ જેમ જાગવાની તક મળે તને.
હા હા, વાહ વાહ વાહ
તો આ તો સપન છે, તાગવાની તક મળે તને.
વાહ વાહ વાહ, ધન્યવાદ, ધન્યવાદ.
ગીત અને સંગીતના કાર્યક્રમમાં એક